નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના માર્કેટિંગ યાર્ડની ગણેશ શાળા ટીમાણાના વિદ્યાર્થીઓએ મુલાકાત લઈ માહિતી મેળવી આનંદ વ્યક્ત કર્યો હતો. ભાવનગર જિલ્લાના તળાજા માર્કેટિંગ યાર્ડની ગણેશ શાળા ટીમાણાના વિદ્યાર્થીઓએ મુલાકાત લઈ અને માહિતી મેળવી આનંદ વ્યક્ત કર્યો. ભાવનગર જિલ્લાના તળાજા માર્કેટિંગ યાર્ડમાં આજે ટીમાણા ગામે આવેલ ગણેશ શાળાના વિદ્યાર્થીનીઓ તેમજ વિદ્યાર્થીઓએ આજે મુલાકાત લીધી હતી. કદાચ પ્રથમ વખત વિદ્યાર્થીઓએ માર્કેટિંગ યાર્ડની મુલાકાત લઈ અને માહિતી મેળવી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આજે માર્કેટિંગ યાર્ડ ખાતે વિદ્યાર્થીઓ આવી પહોંચતા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી અજીતભાઈ પરમાર દ્વારા માર્કેટિંગ યાર્ડમાં કેવી રીતે વિવિધ પ્રકારની જણસીઓની હરાજીઓ થાય છે અને અહીં કેવા પ્રકારની કામગીરી કરવામાં આવતી હોય છે તે તમામ પ્રકારની માહિતી અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. બાળકોએ પણ અહીંની માહિતી મેળવી અને આનંદ વ્યક્ત કર્યો હતો. સમ્રાટ સમાચાર, ભાવનગર.
હોય છે કે આના એટલા ભાવ થાય, પણ માર્કેટિંગ યાર્ડની અંદર છે તે ખુલ્લી હરાજી થતી હોય. ખુલ્લી હરાજી થાય તો અહીં જે પાંચ, દસ, પંદર, પચીસ વેપારી હોય એની વચ્ચે છે તે તમારા માલની છે તે જાહેર હરાજી થતી હોય, એટલે ખુલ્લી હરાજી, ખરો તોલ. એટલે માર્કેટિંગ યાર્ડ તળાજા છે એ પોતે પોતાના કર્મચારી દ્વારા છે એનું વજન કરાવતા હોય છે, એટલે વજનમાં છે એ કોઈ દિવસ છે એમાં ફેરફાર થતો નથી, કારણ કે માર્કેટિંગ યાર્ડ પોતાના કર્મચારી દ્વારા વજન કરાવે છે. અને રોકડા નાણાં, જ્યારે બિલ બની જાય ત્યારે કમિશન હરાજી, ખરો તોલ, રોકડા નાણાં એ દ્વારા છે માર્કેટિંગ યાર્ડ તળાજાની સ્થાપના થઈ. સ્થાપના ઓગણીસો ને પાસઠમાં થઈ, પણ બે હજારથી હરજીભાઈ ધાંધલિયાના માર્ગદર્શનથી છે એના સેક્રેટરી પણ પદથી માર્કેટિંગ યાર્ડ અવિરત છે એ સતત પ્રગતિ કરી છે. અને અત્યારે બંને હાલની અંદર છે એ ભીમજીભાઈ પંડ્યા છે એ ચેરમેન છે અને બોર્ડ ઓફ મેમ્બર છે, એના સાથ સહકારથી છે અત્યારે ડુંગળીની હરાજી પણ ત્રણ વર્ષથી છે આપણે શરૂ કરી છે. અને ખૂબ માર્કેટિંગ યાર્ડ છે એ બધા ખેડૂતોના, વેપારીઓ ભાઈઓના, મજૂરોના, કર્મચારીઓના બધાના સાથ સહકારથી છે એ સતત પ્રગતિ કરી રહ્યું છે. અને ભવિષ્યમાં ગમે ત્યારે કોઈ પણ વિદ્યાર્થીઓને કોઈ પણને ક્યાંય મુશ્કેલ હોય તો ગમે ત્યારે કોન્ટેક્ટ કરે. અને બધા તમે બધા વિદ્યાર્થી મિત્રોએ, શિક્ષકોએ અને ખાસ ગણેશ શાળા પરિવારે જે માર્કેટિંગ યાર્ડની મુલાકાત લીધી એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ.